જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ છો? સવારના બધાને ગુડ મોર્નિંગ. ત્યારે જો આપણે વરસાદ હળવો હળવો ચાલુ થઈ ગયો છે. તો વરસાદ વરસાદ અત્યારે કારનો ચાલુ છે છ વાગ્યાનો ગામમાં. ત્યારે હવે આપણે પહેલાં તો શિરાઈ લઈ, શું શું બનાવ્યું છે બા? હું શું બનાવ્યું?
એ મઠનું શાક છે, કરેલી ભાખરી, રોટલી,
તળેલી ભાખરી, મઠનું શાક, રોટલી, શાક ને મઠનું શાક. હા,
શાક.
પછી તમે બધા શીરાવા, આપણે પણ શિરાઈ લેવી. પછી કાંઈક વિચાર્યું તમારા માટે નવું શું કરવું છે એમ. આજે તો જય માતાજી, બાય. વરસાદ ને પવન ને બધું હારો હાલ જો બેદરુજી ડુંગરો ફુંગરો કાંઈ નથી દેખાતું. ભૂકા કાઢી નાખશે આજ. જો જય ભાઈ ઊભા રહી ગયા છે, કામે જવાનું છે પણ કાંઈ વરસાદ જવા નહીં દે. વરસાદ બહુ આવે છે. અમારે હીરાભાઈ આવી ગયા છે. જો કેટલા વાગે જઈ ગયો? હા, અમારે અમારે કદાચ વહેલો આઠ વાગે, સાડા આઠ વાગે થઈ ગયો આજ. વરસાદ બહુ પણ ભૂકા પાણી પડતું લાગે એટલે કાંઈક કે છે. હા, અમારે અહીં રસોડામાં એક જગ્યાએ પાણી પડે છે. અહીંયા
તો જ પડે.
દાદરાનું પાણી ઉતરે છે એમાં. અમારે બધા જો ને મારા બા ની મારા પપ્પા.
હવે અહીંયા નવેસરથી શરૂ થયું જો અહીંયા. એ નવેસરથી ચાલુ થઈ ગયું.
હં, તલે પોપટ આવે છે.
ત્યાં ઓલી તડ હોય કે આવડા સલેબની તડ આજીમ ભરેલી, એટલે એમાં કોરીને સીધું નાખી દેવી તો એ સારું થઈ જાય.
હા ભાઈ, જો નકરાય ચડ્યો. સારું કે આપણે તો હવે ઘડી ઘરમાં આટા મારી છે, કેમ કે છે ને વરસાદ કઈ કામે જવા દેવાનો છે નહીં. હા, તો રમવું છે તારે?
અચ્છા.
અમારે રમે છે કુકીદા. જો ઓલો આપણે રમતા ને દરિયો ને હાંડા.
જો હવે કારખાના વાળા બધે ગાડીઓ કાઢી છે બારી. હવે કે હાંડો હાંડો, હવે જવા દઈએ કારખાના બાજુ. અમારે દુકાને હજી મેમ્બરો ઊભા છે. હવે અમારે વિશાલભાઈ ગાડી કાઢી લીધી. સાટા તો ચાલુ જ છે. વિશાલભાઈ અમારે આવી ગયા. કારખાના પહોંચ્યા છે, હીરા ગવા મળી છે, હીરા ચડાવી દીધા, તાલા પૂતા અહીંયા મારવા મળી. હવે બાંધ્યા ને હવે ઉતારે જો સોમાં લાવો.
લ્યો Sagar ભાઈ, હવે પકડો, નકામું લપટાઈ જશે.
શું ભાઈ હવે ઉતારે બધા લીલ તમારી દીધી અંદર પણ બહુ ઓલો જતો મારી ગયો જોતો ખરી, કેમ એ ઘા કરી દીધું?
ખોટાઈ ગયો.
વરસાદ આવે તરત ઉતાર લેતો હો.
ગલ્લા ગાળો નતો રહ્યો અને મગજમાંથી વી ગયું હતું.
હું અને અજયભાઈ ભાઈ ભાઈ બહાર જવી છે. અજયભાઈ ગામમાં જવી છે આટો મારવા. હું લેવાનું છે કા ઉપાડી છે ગાડી ભાઈ, સિમ કાર્ડ બદલાવા જવી છે. વરસાદ વરસાદ વડિયા રોડ. અજયભાઈ કાર્ડ બદલાવા વહી ગયા છે. કાર્ડ કઈ ચાલુ થયું નથી. ભારત ફેશન અરે ફોન મીરામાં કવર લેવા આવ્યા તો લઈ લીધું. હવે જવી છે કારખાને. જો એક લીધું, આ કાવામાં ચડાવી દીધું લીધું. આ તો બીજું પેલાનું છે. હા અજયભાઈ તો ગાડીએ હોય છે ચડી ગયા કે જવું જ છે. હાંડાથી આપણે અત્યારે માથે જ આવી છે કારખાનાની અગાસી માથે. જોયું માથે ગેટ બેટ ખુલ્લો છે કે નહીં. એટલે હાલો પાણી લેવાનો નજારો આજ તમને બતાવી દેવાનો છે કેવો છે એમ. કેમ બોલ્યા નહીં અજયભાઈ?
હા, આવી જાઓ આવી જાઓ.
અત્યારે કે ચોમાસાનું તમને આમ જોવું તો એટલું ગમે ને કે વાત પૂછું માં એ આ તો જો માથે જ આવી છે. મેં કીધું હા, અને મેં કીધું અજયભાઈ કોઈ હાંડો ને જતા આવી.
તૈયાર કરવાનો અહીંયા પ્લાન છે, તૈયાર કરવાનો અહીંયા પ્લાન છે આપણા.
હે હા, ક્લિયર કરવાનો અહીંયા બોલવાનું છે હો ભાઈ આ વખતે, કેમ કે ત્રણ માળનું છે. માથે ચડી જઈ. ઓહો હે, હજી વાતાવરણ થોડુંક સાફ નથી થયું, નકર તો આમ ક્લિયર નજારો બધા. હે જો હજી વાતાવરણ થોડુંક સાફ નથી થયું, નકર તો આમ તમારે ઓલો અમારો પોપડો છે જો આ બધા ઈ ભડિયાદરા મોટી બિલ્ડિંગ ભડિયાદરા, ત્રણ તો ચાર તો ટાવર છે બોલ પોપડામાં. માથા સડીને થાકી ગયા હો ભાઈ. આયા તો વિનુ શેઠે સારું કર્યું લાગે આ ગાછમાં તમે જોયું આ ટાઈક્યું છે કોણ બોલી? હા નથી, આમાં ખાલી છે. કેસરી અમથું ના નથી પીડ્યું જો એકલી અહીંયા ઝાડવા છે. હું બદલું ભાઈ જો સામે હું તો બધો જો અહીં હું તો જો હે બધું ના હુતા છે ભાઈ, કેમ કે ભાઈના પગ ભાંગ્યા ને સીધા માળેથી પીડ્યા હતા એટલે ભાઈ ના ફૂવે. ઓલું છે જગજ નાખ ઓ નીચે રહ્યો, હા જગાજ નાખું. અરે ભાઈ કેમ Sagar મજા આવે એવું છે કે નહીં? માથે થોડીક આમ ગરમી થવા મળી, પવન નથી. હા હમ આ પાણીદાળાનું બસ સ્ટેન્ડ, આ બસ સ્ટેન્ડ છે. જો બસો પડી. પક્ષી ઉડવા મળ્યા છે. પક્ષી પણ બહુ ઓછા થઈ ગયા, ટાવર આવતા ફાઈજી થઈ ગયા. પક્ષીનો બિચારાનો મરો થઈ ગયો. હવે અહીંયા કબૂતરા ઘણા છે અમારા તો. આ કોનો વંડો છે અહીંયા પડી ગયો?
ઊંડો પડી ગયો છે.
આ ક્યાંથી અંદર આવે? હા, આ ગેટ ઓલ્યા પણ છે. હા, અહીંયા ઓલાનું ટ્રેક્ટર છે. આમાં હારી લાગી નથી, પાણી ન આવે ને એટલે
એક નંબર છે. અંદર પાણી ન આવે નીકળે.
અમારા અજયભાઈ ને આટા મારવાની મજા આવી છે, આમથી આમ આમથી આમ. ચાલો થી અજયભાઈ હવે જઈશું નીચે, હવે ફૂલ જવી ઘડીક લાંબા થાય મજા આવે. ચાલો થી ભાઈ. અમારે અજયભાઈ ને હમણાં કીધું ને વાળ હરખા કરે તો આમ કે હા કરીને આવો આવો કીધું ને વાળ હરખા કરો ને કેતો કેમ કેમ કરે અજયભાઈ? સારું હાલો થી સુઈ જઈએ. કાળુભાઈ જો ઘણી ઉપડી, બધા કારખાનામાંથી વહી ગયા. કાળુભાઈ જે ઘા છે, કાળુભાઈ ને જગવાન અમે બે બેઠા છીએ વાટે ગારા બંધ કરે એમ. ઘવા મળી જગા, ઘવા મળી ભાઈ, હીરા પૂરા કરી ફટાફટ. હાલો દી આપણે જવા દેવી ઘરે. Bye bye.
ઘરે પહોંચી ગયા કારખાનેથી. જો અંધારું થઈ ગયું છે. મારા ભાઈ આવીને દરેક લાંબા થઈ જાય. ડાયરેક્ટ મારા પપ્પાનો ફોન લઈને ઘુમાડવા મળે, ડાયરેક્ટ ઘુમાડવા જ મળે. મારા બા રાંધે છે, હું રાંધ્યું તો કાંઈ ખબર નથી. આપણે જઈએ. બા શું બનાવ્યું બા?
ભાખરી ને રોટલી ને રોટલા.
હમ લાડ બનાવી નાખ્યું લાગે. ભાખરી બનાવી. અમારે તો રાતે ભાખરી હોય, સવારમાં ત્યાં, બપોરે બપોરે રોટલી હોય. આજ તો આપણે કઈ ઘરે જમવા નથી, ભાઈબંધના ઘરે જમવા જવાનું છે આજ. ભાઈબંધનો ફોન આવ્યો હતો એટલે ના જમવા જવાનું છે. આપણે આજ તો કઈ ઘરે ખાવાનું નથી. તો જો મેં કીધું આપણે ઘડીક મેં કીધું આટા મારી લઈએ ઘરે, પછી જઈએ. હમણાંનો ફોન તો આવી જ ગયો હતો કે હવે આ ગાય ગાય ઘરે હવે, એટલે આપણે હમણાં જવું છે. કન્ટિન્યુ અમારા બ્લોકમાં બન્યા રહીજો. ચાલો થઈ હા ઋતિકે ખાવા બોલાવે, ભજીયા કરવા બોલાવે, લોટ આપી દીધો. બોલો એ બસ તારા ભાગમાં ભૂંગળા તળવાના હો.
હા.
હા, એ તારે તળવાના. તું ભાઈ તું આમાં ભજીયા આમ નાખજો, હું હું કાઢી આપણે ધારા શીખર લાઈટ જ નહીં, લાઈટ જ નહીં ભાઈ, ફિટિંગ નહીં.
તારે
એવું ન કરો. આના દે આ માણા લોઢાનો, માણા લોઢાનો છે આ.
બોડી બોડી સોઈને બોડી સોઈને કરે.
આપણે ભાઈબંધના ઘરેથી ખાઈને પીને જો એવા છીએ આપણા ઘેરે. બહુ સારું ખાવાનું, ભજીયા ને એવું બનાવ્યું હતું, બધું ખાઈ લીધું, મજા આવી ગઈ, બહુ આનંદ આવ્યો. અને તમને પણ કેવો વીડિયો લાગે કાલ જરૂરથી કોમેન્ટ, લાઈક અને શેર કરજો.